વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર આપનું એકવીસમું કાવ્ય વિદ્યાર્થી મિત્રો ચાલુ હતું, ભગવાનનો ભાગ. એની અંદર આપણે કવિ પરિચય જોયો હતો. ત્યારબાદ અહીંયા એકસો ને આઠ પેજ નંબર ઉપર જે પંક્તિઓ મૂકેલી છે એની સમજૂતી આપણે મેળવી હતી, છતાં પણ એક નજર કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણે આગળનું કાવ્ય ચલાવ ચલાવીએ, બરાબર? તો પહેલી પંક્તિ જે છે, પહેલાં સૌ પ્રથમ તો આપેલ પેજ નંબર ઉપરની બધી પંક્તિઓ વાંચી જઈએ અને ત્યારબાદ એની સમજૂતી ઉપર એક આછી નજર મેળવી લઈએ. નાનપણમાં બોરા વીણવા જતા, કાતરા પણ વીણતા, કોકની વાડીમાં ઘૂસી ચીભડા ચોરતા, ટેટા પાડતા. બધા ભાઈબંધો પોતાના ખિસ્સામાંથી ઢગલી કરતા ને ભાગ પાડતા. આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ બનિયાનો, કનિયાનો. છેવટે એક વધારાની ઢગલી કરીને કહેતા કે આ ભાગ ભગવાન. તો જોઈએ સમજૂતી શું આ પ્રમાણે છે કે નાનપણમાં અમે ચણીબોર અને કાતરા વીણવા માટે જતા હતા. કોઈની વાડીમાં ઘૂસી જઈ અને ચીબડા પણ ચોરતા અને વડના ટેટા પણ પાડતા. અને પછી અમે બધા ભાઈબંધો પોતપોતાના ખિસ્સામાંથી આ બધા જે લાવેલા ફળ છે એ ફળ કાઢી અને ઢગલી કરતા અને સૌના ભાગ પાડતા કે આ ભાગ ટીકુનો છે, આ ભાગ દીપુનો છે, આ ભાગ કન્યાનો છે અને આ ભાગ બનિયાનો છે. અને છેવટે એક વધારાની ઢગલી કરી અને કહેતા કે આ ભાગ ભગવાન માટે રાખેલો છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા અને ને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી રમવા દોડી જતા. કે સૌ જે અમે મિત્રો હતા એ પોતપોતાના ભાગની જે ઢગલી છે એ ઢગલી પોતપોતાના ખિસ્સામાં ભરતા અને ભગવાન માટે જે ભાગ રાખેલો છે એ ભગવાનની જે ઢગલી છે એને ત્યાં જ મૂકી અને અમે રમવા માટે દોડી જતા રહેતા. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ભગવાન રાતે આવે છાનામાના ને પોતાનો ભાગ ખાઈ જાય એમ અમે કહેતા. કે એ ઢગલી ભગવાન માટે જે રાખેલી હોય ત્યાં જ મૂકી અને અમે રમવા માટે જતા રહેતા અને એવું વિચારતા કે ભગવાન રાતે છાનામાના આવશે અને પોતાનો ભાગ ખાઈ જશે. પછી મોટા થયા, બે હાથે ઘણું એ ભેગું કર્યું, ભાગ પાડ્યા ઘરના ઘર વખરીના, ગાય ભેંસ બકરીના, અને ભગવાનનો ભાગ જુદો કાઢ્યો.
કે પછી અમે મોટા થઈ ગયા, બે હાથે ઘણું ભેગું કર્યું એટલે ખૂબ જ કમાયા અને ખૂબ જ માલ મિલકત ભેગી કરી. ભાગ પાડ્યા શેના શેના? તો જુઓ, ઘરના ઘરની ઘર વખરી એટલે ઘરના સરસામાનના, ગાયના, ભેંસના અને બકરીના ભાગ પાડ્યા. અને ત્યાં તરત જ કોઈકે પૂછ્યું કે ભગવાનનો ભાગ કાઢ્યો? ફરી જોઈ લો વિદ્યાર્થી મિત્રો કે ખૂબ જ કમાયા, ખૂબ જ મિલકત ભેગી કરી, ઘરના ઘરના સરસામાનના, ગાયોના, ભેંસોના, બકરીઓના ભાગ પાડ્યા અને ત્યાં જ કોઈકે પૂછ્યું કે ભગવાનનો ભાગ કાઢ્યો? શા માટે વિદ્યાર્થી મિત્રો? કે બાળપણમાં કોઈ પણ નાની મોટી વસ્તુ હોય તો બધા મિત્રોની સાથે સાથે એક ભગવાનનો ભાગ અલગથી કાઢવામાં આવતો હતો. ત્યારે અત્યારે ભાઈઓ હોય તો સ્વાભાવિક છે કે ભાઈઓ જુદા થતા આવ્યા છે. તો ભાઈઓ ઘરનો જે ઘરનો ઘરનો અને ઘરના સરસામાનનો અને ઢોરોનો જે ભાગ અલગ અલગ કર્યો એમાં ભગવાન માટે અલગથી ભાગ કાઢેલો ન હતો. ત્યાં કોઈ તરત જ પ્રશ્ન કરે છે કે ભગવાનનો ભાગ કાઢ્યો? જુઓ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, રબીશ ભગવાનનો ભાગ, ભગવાન તે વળી કઈ ચીજ છે? જુઓ શું કહે છે, રબીશ. વિદ્યાર્થી મિત્રો, રબીશ એટલે શું? અહીંયા રબીશ રબીશ અંગ્રેજી શબ્દ છે જેનો અર્થ ગુજરાતીમાં થાય છે અર્થહીન. તો અહીંયા કવિ કહે છે કે કેવી અર્થહીન વાત કરે છે. રબીશ એટલે કેવી અર્થહીન વાત કરે છે ભગવાનનો ભાગ. ભગવાન તે વળી કઈ પરિવારના સભ્ય છે કે એનો ભાગ હોય? ફરી જોઈ લો કે કેવી અર્થહીન વાત કરે છે ભગવાનનો ભાગ, ભગવાન તે વળી કઈ પરિવારના સભ્ય છે કે એનો ભાગ હોય? સુખ ઉમંગ સપના સગાઈ પ્રેમ હાથમાં ઘણું ઘણું આવ્યું. કે સુખ ઉમંગ સપના સગાઈ એટલે કે સંબંધો, પ્રેમ વગેરે ઘણું ઘણું મેળવ્યું છે. અચાનક ગઈકાલે ભગવાન આવ્યા, કહે લાવ મારો ભાગ. કે અચાનક જ અત્યાર સુધી નાનપણમાં ગમે તે વસ્તુ હોય એનો ભગવાન માટે અલગથી ભાગ કાઢતા હતા અને અત્યારે જે અમે ભાગ પાડ્યા છે એમાં ભગવાન માટે અલગથી ભાગ કાઢ્યો નથી. ત્યારે અચાનક જ ગઈકાલે ભગવાન મારે મારી પાસે આવ્યા અને કહે છે કે મારો ભાગ ક્યાં છે, લાવો મારો ભાગ. કવિ કહે છે કે મેં પાનખરની ડાળી જેવા મારા બે હાથ જોયા ઉજ્જડ, એકાદ સૂકું તણખલું એ નહીં, શેના ભાગ પાડું ભગવાન સાથે. આંખમાં જળજળિયા આવ્યા તે અડધા જળજળિયા આપ્યા ભગવાનને.
કવિ કહે છે કે મેં પાનખરની ડાળી જેવા ઉજ્જડ એટલે કે ખાલીખમ મારા બે હાથ જોયા. કે પાનખર ઋતુની અંદર વૃક્ષ ઉપરથી બધા જ પાંદડા ખરી પડે છે ને સુકાયેલા ઝાડના જે ડાળખા હોય એ ડાળખા ખાલીખમ, વૃક્ષોના પાંદડા વગર ખાલીખમ હોય છે, એવા ઉજ્જડ એટલે કે ખાલીખમ મારા બે હાથ જોયા. કે મેં પાનખરની ડાળી જેવા ખાલીખમ મારા બે હાથ જોયા. એમાં એકાદ સૂકું તણખલું એ ન હતું, એટલે કે એમાં એક પણ પૈસો ન હતો. શેના ભાગ પાડું ભગવાન સાથે? મને થયું કે હું ભગવાન સાથે હવે શેના ભાગ પાડીશ? મારી આંખોમાં જળજળી આવે એટલે કે આંસુ આવ્યા અને એમાંથી અડધા આંસુ મારા હૃદયની જે વેદનાઓ હતી એ અડધી ભગવાનને મેં આપી દીધી. ફરી જોઈ લો કે મેં પાનખરની ડાળી જેવા ખાલીખમ મારા બે હાથ જોયા, એમાં એકાદ સૂકું તણખલું એ ન હતું, એટલે કે એમાં એક પણ પૈસો ન હતો. મને થયું કે શેના ભાગ પાડું ભગવાન સાથે, અને આવો વિચાર કરતાં જ મારી આંખમાં આંસુ આવ્યા અને એમાંથી અડધા આંસુ મેં ભગવાનને આપ્યા, એટલે કે મારા હૃદયની અંદર જે વેદનાઓ હતી, જે દુઃખ હતું એ મેં ભગવાનને આપ્યું. વાહ કહી ભગવાન મને અડ્યા, ખભે હાથ મૂક્યો, મારી ઉજ્જડતાને પંપાળી અને મારા ખાલીપાને ભરી દીધો અજાણ્યા મંત્રથી. કે વાહ કહી અને ભગવાને મને સ્પર્શ કર્યો, મારા ખભે હાથ મૂક્યો, મારે ઉજ્જડતાને કે મારા ખાલીપાને પંપાળી અને મારા ખાલીપાને અજાણ્યા તેમણે એક અજાણ્યા મંત્રથી ભરી દીધો. કે વાહ કહી ભગવાન મને સ્પર્શ કરે છે, મારા ખભે હાથ મૂકે છે, મારી ઉજ્જડતાને પંપાળી અને મારા ખાલીપાને તેમણે એક અજાણ્યા મંત્રથી ભરી દીધો. તેણે પૂછ્યું, કેટલા વર્ષનો થયો તું? પચાસનો હું બોલ્યો. અચ્છા, ભગવાન બોલ્યા, સોમાંથી અડધા તો તે ખર્ચી નાખ્યા. કે ભગવાન મારા ખભે હાથ મૂકે છે, મારા ખાલીપાને એમણે એક અજાણ્યા મંત્રથી ભરી નાખ્યો અને ત્યાં જ તેમણે મને પ્રશ્ન પૂછ્યો કે તું કેટલા વર્ષનો થયો? ત્યારે મેં પ્રત્યુત્તર આપતા કહ્યું કે પચાસ વર્ષનો. ત્યારે ભગવાન કહે છે કે અચ્છા, ભગવાન બોલ્યા અચ્છા કે સો વર્ષમાંથી અડધા વર્ષો તો તે ખર્ચી નાખ્યા છે, એટલે કે અડધા વર્ષો તો તે તારી જિંદગીના પસાર કરી લીધા છે. ફરી જોઈ લો કે તેમણે મને પૂછ્યું કે તું કેટલા વર્ષનો થયો? ત્યારે મેં કહ્યું કે પચાસ વર્ષનો. ત્યારે ભગવાન બોલ્યા કે અચ્છા, સોમાંથી અડધા વર્ષો તો તે ખર્ચી નાખ્યા છે, એટલે કે સો વર્ષના આયુષ્યમાંથી અડધા વર્ષો તો તે પસાર અડધા વર્ષો તો પસાર થઈ ગયા છે. હવે લાવો મારો ભાગ. ને મેં બાકીના પચાસ વરસ ટપ દઈને મૂકી દીધા ભગવાનના હાથમાં. ભગવાન છાના માના રાતે એનો ભાગ ખાય. કે તરત જ ભગવાન મને કહે છે કે લાવ મારો ભાગ, અને મેં બાકીના જે પચાસ વર્ષ મારી પાસે જે મારી જિંદગીના હતા એ ફટાફટ ભગવાનના હાથમાં મૂકી દીધા, એટલે કે ભગવાનને અર્પણ કરી દીધા. અને ભગવાન છાના માના રાતે આવી અને એનો ભાગ ખાય, એટલે કે એનો ઉપભોગ કરે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, ભગવાન એમનો જે આ ભક્ત છે એના બાકીના પચાસ વર્ષો લઈ લે છે, એટલે કે એને મૃત્યુદંડ આપતા નથી. પણ અહીંયા કહેવાનો મતલબ એ છે કે આ પચાસ વર્ષનું જે આયુષ્ય થયું છે એમાં તો આટલી ઉંમર તો ઘરની જવાબદારીઓ, પોતાના પરિવારના સભ્યો માટે, નોકરી ધંધા માટે ખર્ચી નાખ્યા છે. તો હવે જે બાકીના પચાસ વર્ષ રહ્યા છે એ પચાસ વર્ષની અંદર ભગવાનની ભક્તિ કરવાની, ભગવાનના ભજન કીર્તન કરવાનું, પચાસ વર્ષ ભગવાનને સમર્પિત કરી નાખવાની, એટલે કે એમની ભક્તિમાં સમર્પિત કરી નાખવાની વાત છે. તો ભગવાન કહે છે કે હવે લાવો મારો ભાગને બાકીના પચાસ વર્ષ ફટાફટ ભગવાનના હાથમાં મૂકી દીધા, એટલે કે ભગવાનને અર્પણ કરી દીધા. અને વિચાર્યું કે ભગવાન રાતે છાનામાના આવી અને એનો ભાગ ખાય, એટલે કે એનો ઉપભોગ કરે. હું હવે તો ભગવાનનો ભાગ બની પડ્યો છું. અહીં જોઉં છું રાહ કે ક્યારે રાત પડે ને ક્યારે આવે છાનામાના ભગવાન, ને ક્યારે આરોગ્ય ભાગ બનેલા મને, અને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો ને ત્યાં કવિના શબ્દો અટકી પડે છે. કે કવિ કહે છે કે હું તો હવે ભગવાનનો ભાગ બની ગયો છું, એટલે કે ભગવાનને સમર્પિત થઈ ગયો છું. અહીં એમની રાહ જોઉં છું કે ક્યારે રાત પડે અને ક્યારે ભગવાન છાનામાના આવે અને ક્યારે એમનો ભાગ બનેલા મને આરોગ્ય, એટલે કે મારા સદકાર્યોને સ્વીકારે, અને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો, એટલે કે હું ભગવાનમય બની જાઉં. ફરી જોઈ લો વિદ્યાર્થી મિત્રો આટલી છેલ્લી ચાર પાંચ પંક્તિઓ કે હું તો હવે ભગવાનનો ભાગ બની ગયો છું, એટલે કે ભગવાનને સમર્પિત થઈ ગયો છું. અહીં એમની રાહ જોઉં છું કે ક્યારે રાત પડે અને ક્યારે ભગવાન છાનામાના આવે ને ક્યારે એમના ભાગ બનેલા મને આરોગે, એટલે કે મારા સદકાર્યોને, મારા સારા કાર્યોને સ્વીકારે, અને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો, એટલે કે હું ભગવાનમય બની જાઉં. ફરી જોઈ લો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકસો ને નવ પેજ નંબર ઉપર જે પંક્તિઓ આપેલી છે એની એક વખત આપણે સમજૂતી મેળવી લઈએ.
કે સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા અને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી અને અમે રમવા માટે દોડી જતા. અને અમે એવું કહેતા કે ભગવાન રાતે છાનામાના આવે અને એમનો ભાગ ખાઈ જાય. પછી અમે મોટા થયા, ખૂબ જ કમાયા, ખૂબ જ મિલકત ભેગી કરી, ઘરના ઘરના સરસામાનના, ગાયો, ભેંસો અને બકરીઓના ભાગ પાડ્યા. અને ત્યારે તરત જ કોઈ પ્રશ્ન પૂછે છે કે ભગવાનનો ભાગ કાઢ્યો? કે ત્યારે કવિ કહે છે કે રબ્બીશ, એટલે કે કેવી અર્થહીન વાત કરે છે. ભગવાનનો ભાગ, ભગવાન તે વળી કંઈ પરિવારના સભ્ય છે કે એમનો ભાગ હોય? સુખ, ઉમંગ, સપના, સંબંધો, પ્રેમ વગેરે ઘણું ઘણું મેળવ્યું અને અચાનક જ ગઈકાલે ભગવાન આવ્યા અને મને કહે છે કે લાવો મારો ભાગ. મેં પાનખરની ડાળી જેવા ઉજ્જડ એટલે કે ખાલીખમ મારા બે હાથ જોયા. એની અંદર એકે સૂકું તણખલું ન હતું, એટલે કે એક પણ પૈસો હતો નહીં. મને થયું કે શેના ભાગ પાડું ભગવાન સાથે? આટલું વિચાર કરતાં જ મારી આંખોમાં આંસુ આવ્યા અને એમાંથી અડધા આંસુ મેં ભગવાનને આપ્યા, એટલે કે મારા હૃદયની અંદર જે વેદના હતી, જે દુઃખ હતું, એ મેં ભગવાનને અર્પણ કરી લીધું. ભગવાન કહે છે, વાહ, કહી ભગવાને મને અડ્યા, એટલે કે મને સ્પર્શ કર્યો, મારા ખભે હાથ મૂક્યો, મારી ઉજ્જડતાને પંપાળી અને મારા ખાલીપાને તેમણે એક અજાણ્યા મંત્રથી ભરી દીધો. તેમણે મને પૂછ્યું કે કેટલા વર્ષનો થયો તું? મેં કહ્યું કે પચાસ વર્ષનો. ત્યારે ભગવાન બોલ્યા કે અચ્છા, સોમાંથી અડધા વર્ષો તો તે ખર્ચી નાખ્યા, એટલે કે અડધા વર્ષો તો તે પસાર તારી જિંદગીના કરી નાખ્યા, હવે લાવો મારો ભાગ. ને મેં બાકીના પચાસ વર્ષ ફટાફટ ભગવાનના હાથમાં મૂકી દીધા, એટલે કે ભગવાનને અર્પણ કરી દીધા. અને ભગવાન છાનામાના રાતે આવી અને એનો ભાગ ખાય, એટલે કે એનો ઉપભોગ ઉપયોગ કરે. હું હવે તો ભગવાનનો ભાગ બની ગયો છું, એટલે કે ભગવાનને સમર્પિત થઈ ગયો છું. અહીં એમની રાહ જોઉં છું કે ક્યારે રાત પડે ને ક્યારે ભગવાન છાનામાના રાતે આવે અને એમના ભાગ બનેલા મને આરોગ્ય, એટલે કે મારા સદકાર્યોને સ્વીકારે, અને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો એટલે કે ભગવાનમય બની જાઉં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આપણું આ એકવીસમું કાવ્ય પૂરું કરીએ છીએ. કવિ પરિચયની અંદર જે આ છેલ્લો ફકરો છે વિદ્યાર્થી મિત્રો, એને છોડી અને ઉપરના જે ફકરા છે, આ બાળપણમાં મિત્રો સાથે બોર, કાતરા, ચીબડા વીણી અને ભાગ પાડવામાં આવે ત્યારે બાળક સામાન્ય રીતે એક ભગવાનનો ભગવાન ભાગ જુદો કાઢે છે, એ ફકરો લખવાનો નથી. ઉપરના બધા ફકરા વિદ્યાર્થી મિત્રો લખવાના છે. ત્યારબાદ શબ્દાર્થ, રૂઢિપ્રયોગના અર્થ અને સ્વાધ્યાય કાર્ય સંપૂર્ણપણે પૂર્ણ કરવાનું રહેશે. ધન્યવાદ.